જંગલના ડ્રમનો ધબકાર, સીદીઓનું ધમાલ નૃત્ય. આ વાત છે ગુજરાતના દરિયા કિનારાની, જ્યાં જાફરાબાદ, જૂનાગઢ અને સુરેન્દ્રનગરના જંબુરમાં એક એવી આદિવાસી જનજાતિ સ્થાયી થઈ છે, જેના મૂળિયા ભારતના નહીં પણ આફ્રિકાના ગહેરા જંગલોમાં છે. આ જનજાતિ એટલે સીદી લોકો, જેમને પોર્ટુગીઝો લગભગ 400 વર્ષ પહેલાં તેમની સાથે આફ્રિકાથી ગુજરાત લાવ્યા હતા. અન્ય આદિવાસીઓથી વિપરીત સીદીઓ મુસ્લિમ ધર્મ પાળે છે, પરંતુ તેમનું જીવન અને સંસ્કૃતિ સંપૂર્ણપણે આફ્રિકન અને ભારતીય સંગીતનું અદ્ભુત સંમિશ્રણ છે. સીદીઓની આ ઓળખ એટલે તેમનું જોશીલું અને ઉર્જાથી ભરપૂર ધમાલ નૃત્ય, એક એવું નૃત્ય જે માત્ર ગુજરાતમાં જ નહીં પણ આંતરરાષ્ટ્રીય સ્તરે પ્રખ્યાત છે અને તેમને દિલ્હી સુધી કાર્યક્રમો કરવા લઈ જાય છે. ધમાલ નૃત્ય એમના પૂર્વજોના શિકાર મેળવવાની સફળતાનો આનંદ વ્યક્ત કરે છે. આ નૃત્યમાં પુરુષો અને સ્ત્રીઓ બંને જોડાય છે. પુરુષો નૃત્યની શરૂઆતમાં જંગલમાંથી શિકાર મેળવવા જતા હોય અને શિકાર મેળવીને પાછા ફરતા હોય તેવી અનુભૂતિ કરાવે છે. નૃત્યમાં વપરાતા તેમના પોશાક અને વાદ્યો પણ અનોખા હોય છે. મુખ્ય વાદ્ય અને ઓળખ: સીદીઓ નાળિયેરની ખાલી કાચલી પર કોળીઓ નાખી તેના પર લીલું કપડું બાંધીને માથે ધારણ કરે છે, જેને મસીરા કહેવામાં આવે છે. આના કારણે જ આ નૃત્ય Maseera Nritya તરીકે પણ ઓળખાય છે. સંગીતના સાધનો: નૃત્યમાં જે મુખ્ય ઢોલ વાગે છે તેને મુશીરા કહે છે, જ્યારે નાની ઢોલકીને માય મિશ્રા અથવા સોલાનીના નામે ઓળખવામાં આવે છે. નૃત્ય શૈલી: નૃત્ય કરનારાઓ હાથમાં મોરપીંછનો ગુચ્છ અને નાનો ઢોલક લઈને તેને વગાડતા, મોટેથી હાવ હો જેવી બૂમો પાડતા અને ચિચિયારીઓ પાડતા, ઠેક મારતા નૃત્ય કરે છે. સીદીઓ મુખેથી ગીત ગાય છે, ગવડાવે છે અને માથે મોરપીંછનું ધૂણ ફેરવતા જાય છે. સીદીઓ સામાન્ય રીતે પીરના વાર તહેવારે, ગુરુવારના દિવસે, દર માસની અગિયારસ અને શુદ્ધ બીજના દિવસે આ ધમાલ નૃત્ય કરીને પોતાના પૂર્વજો અને સંસ્કૃતિને જીવંત રાખે છે. આજે પણ જંબુર અને ભરૂચ જિલ્લાના સીદીઓ ગુજરાતની આ આદિવાસી સંસ્કૃતિનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે.